આજરોજ મહેસાણા શહેરમા આવેલા પરા વિસ્તારમાં ભીમનાથ મહાદેવ મંદિર ખાતે એસી હોલમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠન સંસ્થા દ્વારા સમાજને શિક્ષણ ક્ષેત્રે અને ઉચ્ચ કક્ષાએ લઈ જવાના હેતુથી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ તથા ધોરણ 10 અને 12માં સારા માર્ક્સ લાવનાર તેમજ રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર રમતવીરોના સન્માનના હેતુથી તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમમાં આદિવાસી ભીલ સમાજના ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ, ડોક્ટરશ્રીઓ, વડીલ શ્રીઓ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ, આઈપીએસ અધિકારી શ્રી અશ્વિનભાઈ ચૌહાણ સાહેબ તથા કાર્યપાલક એન્જિનિયર પાણી પુરવઠા શ્રી દેવાભાઈ બુંબડિયા સાહેબ સહિત અનેક સમાજ શ્રેષ્ઠીઓ અને સમાજ અગ્રણીઓ વિશિષ્ટ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા દરેક મહાનુભાવો અને વિદ્યાર્થીઓ તથા સમાજ શ્રેષ્ઠીઓનો અને રમતવીરોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની સંપૂર્ણ વિગત તથા સંસ્થા વિશેની માહિતી પ્રમુખ શ્રી વિપુલભાઈ રાણા તથા શિક્ષણ સંસ્થાના ચેરમેન શ્રી કેશરભાઈ ભીલ દ્વારા આપવામાં આવી હતી, જ્યાં સર્વે એજીએસના હોદ્દેદારો તથા સમાજ અગ્રણીઓ હાજર રહ્યા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
નમસ્કાર મિત્રો, આજે ભીલ આદિવાસી ગુજરાત સંગઠન દ્વારા આ દીકરીને આજે સન્માનિત કરવા આવ્યા, તો આ દીકરી આપણને થોડુંક જણાવશે કે એમને કયા રીતે સન્માનિત કર્યા. તો તમે જણાવશો તમારું નામ પહેલાં.
મારું નામ જાનવી લીડિયા છે. હું 13 વર્ષની છું અને હું ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયન છું. પછી સ્ટેટ રમ્યું, નેશનલ રમ્યું, ઇન્ટરનેશનલ રમ્યું. હવે હું વર્લ્ડ રમવા જઈશ. એ 2025માં રમીશ અને આ બધું મારા ફેમિલીના સપોર્ટથી થયું છે અને મારા ફેમિલીએ મને સપોર્ટ આપ્યો એટલે હું આજે અહીંયા સુધી પહોંચી છું.
આજે તમને આ મહેસાણામાં તમને જે સન્માનિત કર્યા એના પાછળનો મુખ્ય હેતુ તમારા ગુરુ મેન કોણ હતા કે જેને તમને આ શિક્ષા આપી છે?
મને આ શીખડાવનાર મારા સર હતા. મારા કોચનું નામ છે જયસર ચૌહાણ. તે મને પહેલાંથી લઈને અત્યાર સુધી એ જ એમને મને શીખવાડ્યું છે.
પછી આપણે આમની મમ્મીને બી બે પ્રશ્ન ભીલ ગુજરાત સંગઠન દ્વારા પૂછીશું કે તમારે જે આ સંગઠન ચાલ્યું છે એના તમે ઉદ્દેશો જણાવશો થોડાક, કે ગુજરાતની અંદર આ સંગઠન તમારું કેટલું વિકસિત છે, આગામી સમયમાં તમારા કેટલું આગળ વધશે સમાજ દ્વારા અને શું કાર્ય થશે એ જણાવશો.
મારું નામ ભાવના લીડિયા છે. હું મોડેલ સ્કૂલ અને શ્રી નિજાનંદ હાઈસ્કૂલ પ્રિન્સિપાલ છું. આ સિવાય હું સખી મંડળ ચલાવું છું અને બહેનો અને ખાસ કરીને દીકરીઓ ભણવામાં આગળ કઈ રીતે વધી શકે એના માટેના મારા પ્રયાસો છે.
અમારું જે એજીએસ છે એ છેલ્લા 8 મહિનાથી કાર્યરત છે અને હું એમની રાજકોટ લેવલે પ્રેસિડેન્ટ છું. અને અમે અમારા સમાજની દીકરીઓને આગળ વધારવા, આજે મારા પેરેન્ટ્સે મને ભણાવી છે તો હું આજે 17 વર્ષથી બાળકોને સેવા આપવાનું કામ કરું છું. જેમની ફાઇનાન્શિયલ કન્ડિશન ડાઉન છે, કોઈના મમ્મી નથી, કોઈના પપ્પા નથી, અથવા કોઈ બાળકને ભણવું છે પણ પૈસાના અભાવના કારણે જે વિદ્યાર્થીઓ નથી ભણી શકતા, એવા બાળકોને અમે અમારા ટ્રસ્ટ હેઠળ અમારી સંસ્થામાં અમે એને ભણાવી છીએ અને આગળ વધારી છે. અમારી સંસ્થાના બાળકોને અમે ખેલ મહાકુંભની અંદર સ્ટેટ લેવલે પહોંચાડેલા છે. એવા બાળકો કે જેની પાસે ડ્રેસ લેવા માટેના પણ પૈસા નહોતા, જેની પાસે કીટ લેવા માટેના પણ પૈસા નહોતા, પણ અમે અમારા ટીચર્સે, અમારા સમાજે ભેગા મળી અને આવા બાળકોને આગળ વધારેલા છે. આજે મારો ઉદ્દેશ એક અને માત્ર એક જ છે કે સમાજની દરેક દીકરીઓ ભણીને આગળ આવે, કારણ કે દીકરીઓ ભણશે તો એ બે કુળ તારશે. એટલા માટે દીકરાઓ ભણે જ છે, નો ડાઉટ, પેરેન્ટ્સ એને ભણાવે જ છે, પણ જો દીકરીઓ પાસે જ્ઞાન હશે તો એની બે પેઢી તારશે. અને પ્લીઝ સમાજના દરેક લોકોને મારી રિક્વેસ્ટ છે કે પોતાની દીકરીઓને ભણાવો અને આગળ વધારો. આજે મારી દીકરી છે એ 12 વર્ષની ઉંમરે આ રમવાનું શરૂ કર્યું હતું. એ 3-3 કલાક પ્રેક્ટિસ કરે છે. જયસર ચૌહાણના નેજા હેઠળ એના કોચ છે અને એ રાજકોટ લેવલે ડિસ્ટ્રિક્ટમાં બે વખત ફર્સ્ટ રેન્ક લઈ આવી છે. નેશનલ, ઇન્ટરનેશનલ, ઇન્ટરનેશનલમાં 10 દેશ વચ્ચે એની ફાઇટ હતી અને 45 કિલો વેઇટ કેટેગરીની અંદર ભારત લેવલે ગોલ્ડ મેડલ અને ફર્સ્ટ રેન્ક લઈને આવી છે. આજે એના સરને પણ બહુ પ્રાઉડ છે અને હું આદિવાસી છું એનું મને ખૂબ પ્રાઉડ છે. અને હું ગર્વથી કહું છું કે હું આદિવાસી છું અને આદિવાસી સમાજથી બિલોંગ કરું છું. અને આદિવાસી મારા સમાજને હું એક જ મેસેજ આપું છું, પ્લીઝ તમારી દીકરીઓને ભણાવો, કારણ કે આદિવાસી પાસે ફક્ત ને ફક્ત એક જ હથિયાર છે, શિક્ષણ અને સ્પોર્ટ્સ. એટલે આ બે લેવલે તમારા બાળકોને આગળ વધારો.